અન્ય સમાચારો તરફ આગળ વધીએ. Vadodara ની વાત કરીએ. Vadodara માં મનપાની પરીક્ષામાં ક્લાસ નિરીક્ષકની બેદરકારી સામે આવી છે. જી હા, mphwની પરીક્ષામાં ક્લાસ નિરીક્ષકની બેદરકારી, જ્યાં ક્લાસ નિરીક્ષકે ઉમેદવારોને ખોટી OMR sheet આપી દીધી. અડધી પરીક્ષા બાદ ઉમેદવારોને ખ્યાલ આવતા OMR sheet બદલવામાં આવી છે. વિદ્યાર્થીઓ પરીક્ષા અધૂરી છોડીને બહાર નીકળી ગયા. 300થી વધુ વિદ્યાર્થીઓ આપી રહ્યા હતા પરીક્ષા. 126થી વધુ કેન્દ્રો પર ઉમેદવારો પરીક્ષા આપવાના હતા.
શું કહેશો, કઈ રીતનો બનાવ, શું થયું હતું અને શું કારણસર આ મોટો હોબાળો કરવો પડ્યો?
જો અહીંયા આપણે જે નાલંદા ઇન્ટરનેશનલ સ્કૂલ છે ત્યાં અત્યારે બે યુનિટમાં એક્ઝામ લેવાની હતી. એક યુનિટમાં ઓલરેડી એક્ઝામ લેવાઈ ગઈ છે અને બાકી બધા Vadodara ના ટોટલી સેન્ટરમાં mphwની એક્ઝામ લેવાઈ જ ગઈ છે. પણ આ એક જે યુનિટ 1 છે એમાં, યુનિટ 2 છે એમાં જે તે પ્રશાસનના પ્રોબ્લેમના કારણે પેપર ઓએમઆરની અદલા બદલી થઈ ગઈ છે.
8, 9, 9, 10 મહિનાના આ જેટલા પણ 300 જેટલા ઉમેદવારોનો ભાવિ છે. આજની જે ઘટના જે છે એ એવી ઘટના ઘટી છે કે જે ખરેખર જે વહીવટી તંત્ર છે એના માટે એક સામાન્ય રીતે હશે, પણ જે 300 જે ઉમેદવાર છે એના માટે અત્યારે એમ કહેવાય ને કે જમીન જો જગ્યા આપે તો એની અંદર સમાવો, કારણ કે છેલ્લા 8 8 9 9 મહિનાથી વિદ્યાર્થીઓ મહેનત કરતા હોય છે. બીજા નંબરની વસ્તુ કે કેન્ડિડેટ જ્યારે પ્રશાસનને પૂછે છે તો પ્રશાસન કેન્ડિડેટ ઉપર જે છે કહું આરોપો નાખે છે કે ભાઈ તમારો પ્રશ્ન. ત્રીજા નંબરનો પ્રશ્ન એ કે હવે એ લોકો એવું કહે છે કે ભાઈ અમે તમારી અલગથી પરીક્ષા લેશું. સાહેબ વિચાર કરો, આજે 12,000 કેન્ડિડેટ ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી વારંવાર પરીક્ષાના ફોર્મ ભરીએ ત્યારે આ લોકો પરીક્ષા લે છે. 6 6 8 8 મહિના સુધી વિદ્યાર્થીઓ ગામડેથી ગાંધીનગર, રાજકોટ, ભાવનગર જગ્યાએ પરીક્ષા લે છે અને આ તંત્રના પેટનું પાણી નથી હલતું.
અહીંયા નાલંદા ઇન્ટરનેશનલ સ્કૂલમાં આવી અને ત્યાં બેઠા પછી એ લોકો નિરીક્ષકે અમને જ્યારે ઉત્તરવહી આપવામાં આવી તો ઉત્તરવહી એ લોકોને ખ્યાલ જ નહોતો કે ઉત્તરવહી જે છે એ બેઠક ક્રમાંક પ્રમાણે મેચ થવી જોઈએ, તો એ લોકોએ એ રીતના એમને જ ઉત્તરવહી આપી દીધી. અમે લોકોએ અમારા સીટ નંબર છે એ બધું ભરી દીધું અને પછી અમારે એક સ્ટુડન્ટે કીધું કે ભાઈ આ રીતના અલગ આપવામાં આવેલી છે. હવે એને ત્યારે એને જાણ થઈ કે આ હકીકત અમારાથી ભૂલ થઈ છે અને એ ભૂલની જાણ થયા પછી તાત્કાલિક એ બધાને કલેક્ટ કરી લેવામાં આવી અને આગળ જાણ કરવામાં આવી. એવી રીતના અમારે ઉત્તરવહી જે હતી એ પણ બીજા પાસે હતી અને એની પણ એમાં ભરી દીધેલો હતો એના સીટ નંબર.
શરૂઆતમાં જ્યારે એને દીધું ત્યારે મેં સૌથી પહેલાં કીધું હાથ ઊંચો કરીને, કારણ કે બોલી નહોતું કીધું, હાથ ઊંચો કરીને કીધું કે આમાં કંઈક નંબરમાં ભૂલ છે. ત્યારે એને સમજાણું કે ભાઈ
નિરીક્ષકો તેઓની ભૂલને સ્વીકારે છે કે નથી સ્વીકારતા?
સ્વીકારે ને, કારણ કે એ જોઈ લે સીસીટીવી કેમેરામાં. મેં રીતસરનો હાથ ઊંચો કરીને એને કીધેલું છે કે ભાઈ આની ઉત્તરવહીમાં ભૂલ છે.